મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ચેરમેન તરીકે રણછોડભાઈ ઝાઝડીયાની તાજપોશી કરાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે મહિનાથી યાર્ડના ચેરમેન પદનું કોકડું ગૂંચવાયું હતું, જે આખરે ઉકેલાયું હતું, જેમાં ચેરમેન તરીકે રણછોડભાઈ ઝાઝડીયાને મોહર લગાવવામાં આવી હતી અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ વેપારી પેનલમાંથી બિનહરીફ થયેલા નિલેશભાઈ શાહને વાઇસ ચેરમેન તરીકે નિમણૂક કરાઈ હતી.
આ રણછોડભાઈનો તપ
હા, તાલુકા પ્રમુખ બે વખત હતા પંચાયત, અને અમારી હારે તો અઠ્ઠાણું કામ કરે છે. ચેરમેન ને પહેરાવા
અહીંયા આવી આવો, અહીંયા આવી આવો, બરોબર છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શહેરવાળાના ભાગમાં વેપારી આવે અને ગામડાવાળાના ભાગમાં ખેડૂત આવે. એટલે જય તો બોલાવો. અરવિંદ આવી જા, અરવિંદ આવી જા, લે તું ક્યાં રહી ગયો?
હા હા, પાડું જ છું. આવી ગયો, આવી ગયો.
ભારત માતા કી જય, વંદે માતરમ. આઈને જ નહીં, હાલો અભિનંદન આપી દો. આવો દાદા, આવો આરસીભાઈ, આવો. એ આરસીભાઈ આવી ગયા. અભયભાઈ આવો, અભયભાઈ, અભયભાઈ ક્યાં છે?
હાલો આરતી.
ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે.
જય. નિલેશભાઈ આવી આવો. આ નિલેશભાઈ ને હાર પહેરાવો, લાવો. અભયભાઈ આવો.
અભયભાઈ ક્યાં છે?
આખા
ખાસ કરીને આજે ભાવનગર માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટણીથી શું થયું?
ચેરમેન પદે અમારા ખૂબ જૂના અને ખૂબ અનુભવી કાર્યકર્તા એવા આદરણીય રણછોડભાઈ ઝાઝડિયાની નિમણૂક થઈ છે અને વાઇસ ચેરમેન તરીકે અમારા વેપારી પેનલના ભાઈ શ્રી નિલેશભાઈની નિમણૂક થઈ છે. આખા એ વિશ્વમાં અને દેશમાં જ્યારે નરેન્દ્રભાઈનું નામની અવડી મોટી વાહવાહ થઈ રહી હોય ત્યારે સહકારી ક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની પાસે અમુક સંસ્થાઓ નહોતી, એમાંનું આ એક યાર્ડ છે ભાવનગર માર્કેટ યાર્ડ, કે એ પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે બહુ ઓછું રહ્યું છે. પણ આ વખતે જ્યારે આદરણીય સી આર પાટીલ સાહેબ જ્યારે પ્રદેશના અધ્યક્ષ બન્યા ત્યારે એણે નક્કી કર્યું કે તમામ સહકારી સંસ્થાઓની અંદર આપણા લોકો મેન્ડેટથી જ લડશે. કેમ કે પહેલાં ક્યાંક ને ક્યાંક મિલીભગતથી, ક્યાંક ને ક્યાંક સેટિંગથી ગોઠવણ થઈ જતી હતી, પણ આદરણીય સી આર પાટીલ સાહેબ જ્યારથી આવ્યા ત્યારથી અને સહકાર મંત્રી જ્યારથી અમિતભાઈ શાહ સાહેબ બન્યા ત્યારથી ક્યાંક ને ક્યાંક એવી એક નિર્ણય લેવામાં આવ્યો કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જ તમામ લોકોને લડાવવામાં આવશે અને મેન્ડેટથી તમામ લોકો ઇલેક્શન લડ્યા અને એમાં પણ અમારી બહુમતી થઈ અને સારા વાતાવરણની અંદર ભાવનગર માર્કેટ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થઈ છે. અને આવતા દિવસોમાં ભાવનગર માર્કેટ યાર્ડની કાયાપલટ કરવામાં ભારતીય જનતા પાર્ટી કાંઈ પાછી પાની નહીં કરે. એમાં અમે અમારા પ્રમુખ જિલ્લાના આરસીભાઈ, અમારા શહેરના પ્રમુખ અભયભાઈ તમામ સાથે મળી અને ભેગા થઈ અને સારી રીતે પરિણામ આવે એવું કામ કરશું.